જય હિન્દ દોસ્તો, હું છું દિલીપસિંહ વાઘેલા અને હું અત્યારે પસાર થઈ રહ્યો છું આ લોધિકા અને થોરડીની વચ્ચે જે રસ્તો આવેલો છે, જે વિધાનસભા એકોતેરમાં આવે છે અને ત્યાંના ધારાસભ્ય છે શ્રી ભાનુબેન બાબરિયા. આપને હું દેખાડું છું જે આ આ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. સીધી રીતે તો હાલતા ન હોય એવું લાગે છે, પણ આમ ડાન્સ કરતાં કરતાં હાલતા દેખાતા હોય એવું લાગે છે. હું તમને આ દ્રશ્યો અહીંયાથી સીધા બતાવી રહ્યો છું, જે આ લોધિકા અને rajkot સોરી થોરડીને જોડતો આ રોડ છે. તો અહીંયા આજે બે ફોર વ્હીલ જે પસાર થઈ રહ્યા છે તે હું આપને બતાવી રહ્યો છું, જે એકદમ ડાન્સ કરતા હોય એવી હાલતમાં અહીંયાથી પસાર થઈ રહ્યા છે અત્યારે. તો ત્રીસ ત્રીસ વર્ષથી આ જે શાસન છે આ લોકોનું, બોલવું છે કાંઈ? તો ફરીથી આ વિડીયોના માધ્યમથી હું જે અહીંના લોકલ ધારાસભ્ય છે એમને હું કહેવા માગું છું કે આ લોકોની પીડા સમજી એમની કમરો ભાંગે, એમના વાહનો ભાંગે એ પહેલાં આ રસ્તાનું કંઈક નિરાકરણ લઈ આવો એવી તમને અમે વિનંતી સિવાય તો બીજું કંઈ કરી શકીએ તેમ છીએ નહીં, કેમ કે આવા વિડીયો બનાવવાથી અમને પણ ક્યારેક ક્યારેક ધમકીઓ મળતી હોય છે. તો મારું કહેવું એવું છે, અમારા જેવા જાગૃત લોકોને જે અમે પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરીએ છીએ એને એને એમને ધમકી મારવાની જગ્યાએ તમારી જે એનર્જી છે તે રોડ રસ્તા બનાવવામાં અને લોકોની સુખાકારી માટે લગાવો એવી આ વિડીયોના માધ્યમથી હું રજૂઆત કરું છું.